કૃષિ યાંત્રિકરણ, જમીનનું ખેડાણ, આધુનિક સાધનો અને તેની સાર સંભાળ. આપણી ખેતીમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી આધુનિકરણ થઈ રહ્યું છે. ખેતી માટે જરૂરી કાર્યો કરવા માટે નાના મોટા અનેક ઓજારો વપરાય છે. ખેતીની પ્રગતિના ભાગરૂપે ખાતર, દવા, બિયારણ વગેરેના વિકાસ અને ઉપયોગથી આપણે ખેત ઉત્પાદન વધારવામાં સફળ થયા છીએ. હજુ પણ ખેત ઉત્પાદન મેળવવા માટે બાકી રહેતા અન્ય ઇનપુટ તરીકે ખેત ઓજારો, ખેતયંત્રો, seed technology, tissue culture, greenhouse, પાણીનો કાર્યક્ષમ ઉપયોગ જેવી બાબતોને સાંકડી વૈજ્ઞાનિક ઢબના ઉપયોગથી ખેત ઉત્પાદન વધારી શકવાની ઘણી જ શક્યતાઓ રહેલ છે. આધુનિક ખેત ઓજારો તેમજ યંત્રોને કારણે ખેડ કાર્યો ઝડપથી પૂરા કરી શકાય છે અને એક પાકની કાપણી કર્યા બાદ સમયસર બીજો પાક વાવી શકાય છે. આવા કાર્યક્ષમ ખેત ઓજારો અને યંત્રોની કિંમતની દ્રષ્ટિએ પ્રમાણમાં મોંઘા હોવાથી તેની દેખરેખ અને સાર સંભાળ ખૂબ જ અગત્યની છે. આવા ઓજારોની સમયસર કાળજી રાખવામાં આવે તો તેને કોઈપણ મુશ્કેલી વિના લાંબા સમય સુધી કામ આવી શકે છે. યંત્રોનું આયુષ્ય વધે, ઘસારા, રિપેરિંગ ખર્ચ ઓછું આવે તેમજ મૂડીરોકાણનું પૂરેપૂરું વળતર મળી રહે. પાકની વાવણીથી માંડીને તેને તૈયાર કરીને બજારમાં લઈ જઈએ ત્યાં સુધીમાં ખેતીના જુદા જુદા સ્તરે વપરાતા ઓજારોમાં કયા કયા ઓજારો આવે છે તે જાણો. પ્રાથમિક ખેડના ઓજારો, વાવણીના ઓજારો, પિયત માટેની યંત્ર સામગ્રી, આંતરખેડ, નિંદામણના ઓજારો, દવા છાંટવાના યંત્રો, કાપણી અને મસળવાના યંત્રો, પાકના પ્રોસેસિંગ તેમજ સંગ્રહ કરવા માટેના ઓજારો વગેરેનો સમાવેશ થાય છે. ખેતીના આધુનિક ઓજારો ખેતીમાં ઓછા મજૂરો સાથે કામ પૂરું થઈ શકે છે. ઓછા સમયમાં ખેતીનું કામ સારું થઈ શકે અને ઓછી મજૂરી અને ઓછો ખર્ચ, વર્ષમાં 2થી 3 પાક લઈને વધારે ઉત્પાદન મેળવી શકાય છે. ખેતીલાયક જમીનના સાધન ઉપયોગથી ગ્રામજનોને ગામમાં જ મળી શકે છે. જમીનનું ખેડાણ કરવા માટેના આધુનિક સાધનો. સૌપ્રથમ કલ્ટિવેટર. કલ્ટિવેટર એ પ્રાથમિક શ્રેણીનું ખેડનું સાધન છે, જેનો ઉપયોગ આંતરિક સંવર્ધનની પ્રક્રિયા કે જે પાક જ્યારે થોડા સેન્ટીમીટર જમીનની સપાટી ઉપર આવે છે ત્યારે થાય છે. સાધનોનો ઉપયોગ શરૂઆતમાં ક્યારા તૈયાર કરવા માટે તથા બીજની વાવણી કરવા માટે થાય છે અને દ્વિતીય શ્રેણીની ખેડની પ્રક્રિયા ટ્રેક્ટરની મદદથી થાય છે.
મધ્યમ અને હળવું ડક ફ્રૂટ પ્રકારનું કલ્ટિવેટર પ્રાથમિક ખેડની પ્રક્રિયા માટે ઉપયોગી છે. તેમાં સ્વીપની સંખ્યા 5થી 7 હોય છે. વજન 200થી 300 કિલોગ્રામ જેટલું હોય છે. તેમજ તેને 25થી 50 હોર્સ પાવરના ટ્રેક્ટરથી ચલાવી શકાય છે. તેની અંદાજિત કિંમતની વાત કરીએ તો રૂપિયા 15,000થી 25,000 રૂપિયા વચ્ચે તેની કિંમત મૂકવામાં આવે છે. હવે તેના ઉપયોગની વાત કરીએ તો કલ્ટિવેટરનો ઉપયોગ ખેડ પ્રક્રિયા દરમિયાન નીંદણ દૂર કરવા માટે તથા માટીના ભેજ ઉમેરવા માટે તેમજ ક્યારા તૈયાર કરવા અને ટાઇન્સની ગોઠવણી કરીને આંતરિક સંવર્ધન પ્રક્રિયામાં તેનો ઉપયોગ થાય છે. રોટાવેટર. રોટાવેટર બોક્સ ધરાવે છે. તેમાં પાવરનો ઉપયોગ ટ્રેક્ટર પીટીઓમાંથી થાય છે. સારા ક્યારા જમીનનું ખોદકામ રોટાવેટરના એક ચક્કર વડે મેળવવામાં આવે છે. તે સૂકી અને ભીની બંને પ્રકારની જમીન માટે ઉપયોગી છે. તે અડચણરૂપ ભૂસા અને ખાતર માટે પણ ઉપયોગી થાય છે. તો તે સામાન્ય રીતે 35થી 65 હોર્સ પાવરના ટ્રેક્ટરથી ચાલે છે. તેનું વજન 230થી 310 કિલોગ્રામ જેટલું હોય છે. તે કાર્ય દરમિયાન 80થી 100 મીમી જેટલી ઊંડી તેમજ 1200થી 1700 મીમી પહોળાઈની ખેડ કરી શકે છે. તેની ક્ષમતા 0થી 38થી 0.5 હેક્ટર કલાક જેટલી હોય છે. રોટાવેટરની અંદાજિત કિંમતની વાત કરીએ તો તે રૂપિયા 70,000થી 1 લાખ રૂપિયા વચ્ચે તેની અંદાજિત કિંમત મૂકવામાં આવતી હોય છે. તેના ઉપયોગની વાત કરીએ તો તે ડાંગરમાં ટ્રાન્સપ્લાન્ટિંગ પહેલાં પડલંગી કરવા માટે તેનો ઉપયોગ થાય છે. તાવડિયો હળ, ડિસ્ક પ્લાઉ. આ પ્રકારનું હળ મુખ્ય ferrum disc assembly, rock shaft અને સ્પ્રિંગ આધારિત ફોર વ્હીલ અને ગેજ વ્હીલ ધરાવે છે. બીજા કેટલાક મોડલોમાં ડિસ્ક પ્લાઉ 2થી 3 અને 4 તળિયાવાળું હોય છે. તેને ડિસ્ક એંગલ 40થી 45 કટિંગ કરવાની પહોળાઈ પર અને તેનો ટિલ્ટ એંગલ 15થી 25 ઊંડાઈ પર આધાર રાખે છે. તો જ્યારે ચવડાવાળું હળ કઠણ અને સૂકી જમીનમાં ઉપયોગી થતું નથી ત્યારે ખાસ કરીને આ સાધનમાં વાપરવામાં આવે છે. તેમાં તળિયાની સંખ્યા સામાન્ય રીતે 2થી 4 હોય છે. ડિસ્કની સાઇઝ 600થી 800 મીમી હોય છે. ડિસ્કની કટ કરવાની પહોળાઈ 200થી 300 મીમી જેટલી હોય છે. ખેડ કરવાની પહોળાઈ 600થી 1200 મીમી તેમજ ઊંડાઈ 300 મીમી હોય છે. આ સાધન ચલાવવા માટે ટ્રેક્ટરના 25થી 50 હોર્સ પાવરની જરૂરિયાત પડે છે, જેનું વજન 236થી 336 કિલોગ્રામ હોય છે. તેના અંદાજિત કિંમતની વાત કરીએ તો તે 30,000થી 45,000 રૂપિયા તેની અંદાજિત કિંમત મૂકવામાં આવે છે. હવે તેના ઉપયોગની વાત કરીએ, તાવડીયો હળ પ્રાથમિક ખેડાણ માટે ઉપયોગી છે અને ખાસ કરીને કઠોળ, સૂકી, પથરાળ અને ચીકણી જમીન માટે ઉપયોગી છે કે જ્યાં જમીનનું ધોવાણ એ મોટી સમસ્યા થતી હોય છે. ચવડાવાળું હળ એમબી પ્લગ. આ સાધન ટ્રેક્ટર સંચાલિત છે. તે શેર પોઈન્ટ શેર ચડવાળું લેન્ડસાઇન, ફ્રોગ, સેંગફેરમ અને હિંજ પ્રણાલી ધરાવે છે. હળના કાર્યને હાઇડ્રોલિક પ્રણાલી વડે નિયંત્રણ કરવામાં આવે છે. તેમાં ચવડાની સંખ્યા સામાન્ય રીતે 2થી 4 જેટલી હોય છે. તેને ચલાવવા માટે 30થી 40 હોર્સ પાવરના ટ્રેક્ટરની જરૂરિયાત પડે છે. તેનું વજન 253થી 386 કિલોગ્રામ જેટલું હોય છે. તેની કાર્ય કરવાની ક્ષમતા 1.5થી 2 હેક્ટર દિવસ જેટલી લાગતી હોય છે. ચવડાવાળું હળ તેની અંદાજિત કિંમતની વાત કરીએ તો તે 25,000થી 40,000 રૂપિયા સુધી વચ્ચે મૂકવામાં આવી છે. તેના ઉપયોગની વાત કરીએ તો તે ઘાસ અને ઝાડના મૂળિયાને કાપીને માટીથી ઢાંકે છે. તેનો ઉપયોગ જમીનના અંદરના નકામા કચરાને ખાતરમાં ફેરવવા માટે થાય છે, જો કે જમીનની અંદર ભેજ ઉમેરે છે. કુદરતી ખાતર અથવા પથ્થર જ્યારે જમીનમાં વિખરાય છે ત્યારે આ તમામ વસ્તુઓનું નિયંત્રણ અને મિશ્રણ કરવામાં આ હળ ઉપયોગ થાય છે. ડિસ્ક હેરો. ડિસ્ક હેરો એ દ્વિતીય શ્રેણીનું ખેડનું સાધન છે. ટ્રેક્ટર વડે સંચાલિત આ સાધન બે એક જૂથ ધરાવે છે, જેમાં જૂથની અંદર સામા બે ડિસ્ક એકની પાછળ બીજી એ રીતે જોડાયેલી હોય છે, જે માટીને બહારની બાજુએ ફેંકે છે અને બીજી પાછળની જૂથને જે માટીની અંદરની બાજુએ ફેંકે છે. તેથી ઓફસેટ ડિસ્ક હેરોની મદદથી ખેડ વિનાની જમીન વધતી નથી. આ સાધનમાં ડિસ્કની સંખ્યા 9થી 11 હોય છે. તેને ચલાવવા માટે 20થી 60 હોર્સ પાવરના ટ્રેક્ટરની જરૂરિયાત પડે છે. ડિસ્ક હેરોની અંદાજિત કિંમત 25,000થી 60,000 સુધીની વચ્ચે મૂકવામાં આવી છે. તેના ઉપયોગની વાત કરીએ તો ખેડની પ્રક્રિયામાં ઢેફાને તોડવા અને માટે તેની વાવણીની પ્રક્રિયા માટે ક્યારા તૈયાર કરવા માટે ઉપયોગી છે. સબસોઇલર ઉચ્ચ કાર્બન સ્ટીલનું બનેલું બીમ સપોર્ટ કે જે ઉપર અને નીચેની ધાર પર સખતાઈ માટે જોડાયેલ હોય છે. પોલું સ્ટીલ એડોપ્ટર બીમના તળિયાના છેડે શિયર બેઝને ગોઠવવા વેલ્ડિંગ કરેલું હોય છે, જ્યારે શિયર બેઝ ચોરસ ભાગ ધરાવતા શિયર પ્લેટ કે ઉન્નત કાર્બન સ્ટીલની બનેલી હોય છે.
તે શેન્ક ડ્રીલ અને કાઉન્ટર બોર માટે સેટ બોર્ડ કે તળિયાના એડોપ્ટરથી બચાવે છે. જ્યાં જમીન ઘણા વર્ષોથી ખેડાઈ ન હોય ત્યાં સબસોઇલર ઉપયોગી છે. તે વધારેમાં વધારે 535થી 600 મીમી ઊંડાઈ સુધી કાર્ય કરે છે. સબસોઇલરના અંદાજિત કિંમતની વાત કરીએ તો તે 20,000થી 60,000 વચ્ચે હોય છે. તેના ઉપયોગની વાત કરીએ તો ઉપયોગ કઠણ જમીનને તોડવા માટે થાય છે, તેમજ ડ્રેનેજ સુધારવા અને ભેજ ગ્રહશક્તિમાં વધારો કરે છે. પાણીને જમીનમાંથી શોષવામાં મદદ કરે છે. જમીનમાં નાના નાના કદની સુરંગ બનાવવા મોલ બોલ જોડી શકાય છે, જે પાણી માટે ડ્રેનેજ ચેનલ તરીકે પણ કામ કરે છે.